અને ઠપકારવાથી અવાજ આવે જો, ટિંગ ટિંગ ટિંગ. અહીંથી kundal છે દસેક કિલોમીટર જેવું છે, એટલે દસ પંદર મિનિટ જેવું થશે. તો હવે અમે જઈશું kundal. ચાલો, તો અત્યારે અમે આવી ગયા છે kundal, જે સૂર્ય મંદિર કંઈક અહીંયા છે. અત્યારે અહીંયા આપણે જવાનું છે, આ kundaldham છે. ચાલો એને મુલાકાત કરીએ. આ kundaldham નથી, પરંતુ અહીંયા તો એક શનિદેવનું મંદિર છે. આ મિત્રને આપણે પૂછ્યું છે તો મિત્રનું કહેવું એવું છે કે kundaldham હજી આગળ છે અને આ શનિ મંદિર છે. તો અત્યારે ઘડીક અમે ગાડી પાર્ક કરી છે અને ઘડીક થોડી વાર આરામ કરી અને પછી kundaldham જાવી, કેમ કે આ શનિદેવનું મંદિર છે, kundaldham હજી થોડુંક આગળ છે. તો kundaldham હવે આપણે જઈશું. સ્વામિનારાયણ kundaldham, હવે સાચું kundaldham આવ્યું છે. વાત કરતા હતા અહીં. ગાડીને આપણે અહીંયા પાર્કિંગ કરી નાખી છે અને હવે આપણે જઈશું અહીંયા જ્યાં ફરવાનું સ્થળ છે એ બાજુ જઈશું અને જોવી કે કઈ રીતનું છે અહીંયા બધું. મેં પણ જોયું નથી, અમે પણ પહેલી વાર આવ્યા છીએ અને તમને પણ અમે બતાવી કે કેવું કેવું અહીં જોવા જાય, જોવાલાયક છે, ફરવા લાયક શું છે. તો ચાલો આપણે પણ જઈએ. તો અહીંયા જો ગાડું મૂક્યું છે અને ફોટા પડાવે છે બધા. શું તો તાર પડાવે છે? ગાડામાં બેવું છે? ગાડા ઉપર બેસી ગયો છે જો, બે બળદના શિંગડા ભેગડા. બાય બાય. એટલે આ લઈ લો નીચે. હા હાલો નીચે ઉઠલો. બળદિયો મોટા બળદિયા ઉપર બેસી ગયો છે જો. હા, એટલે એ તો સિંહ છે જો. હા, છે તો આ શું છે? આ શું કહેવાય? વાઘ કહેવાય. સિંહ આમ રહ્યા જો, આમ સિંહ રહ્યા જો. હા, શું કહેવાય ને? સિંહ. હા, વન્ય ફળોનો આહાર કરતા શ્રવણી રાજ. જો આગળ બધું અહીંયા સરસ મજાની મૂર્તિઓ મૂકી છે. kundal છે, આ kundaldham Swaminarayan મંદિર છે અહીંયા.
વાઘ. આ શું છે? રીંછ. બકો ભરી જાય કે? મોટી શંકર ભગવાનની મૂર્તિ વચ્ચોવચ્ચ, જે નદીની વચ્ચોવચ્ચ મૂકી છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ બાજુ પણ એક મૂર્તિ છે. આ મૂર્તિ કોની છે? સરોવરમાં કચરો નાખો. ને આ છે નીલકંઠ વર્ણી ને આ મૂર્તિ છે ને સરસ મજાનો વ્યૂ છે. જો તો
નીચે રહી જો, સામે રહી. કઈ માછલીઓનું કરો જો નીચે.
માછલીઓ છે, જો જબરદસ્ત. અહીંયા પણ છે જો આ જીરાફ ને મૂકેલું છે. અહીંયા કંઈક આ દરબાર ગઢનું બતાવે છે. સમય તમે જોઈ શકો છો, સોમથી શુક્ર, શનિ રવિ અઢીથી અઢી વાગે ચાલુ થાય. ફોટો વીડિયો ઉતારવાની મનાઈ છે. ફોટા વીડિયો તો ઉતારે છે બધા, જોઈ શકો છો. આ છે આખો આ દરબારગઢ છે, આખો એ રીતનું બનાવ્યું છે. ફોટો વિડીયોની મનાઈ છે, પણ છતાં બધા ફોટો વીડિયો પાડે છે. આ શું છે? ઝાલરીયો પથ્થર છે અને ઠપકારવાથી અવાજ આવે, જો ટિંગ ટિંગ ટિંગ. એ તો અવાજ કરો, ટિંગ ટિંગ ટિંગ.
બીજો વગાડો તો મસલા.
દરબારગઢ જેવું એક બનાવ્યું છે અને ગેટ બનાવ્યા છે અને ત્યાં બધા ફોટા પડાવે છે. જો પોપટ છે, જો સ્મિતો કોની જો
મારી
પોપટ.
મારી.
હાલો હવે જઈશું. આ બાલ વાટિકા છે, એમાં છોકરાઓને ઘડીક સ્મિતુને હિંચકા ને લપસિયા ખવડાવવા માટે લઈ જાવી છે. સ્મિતુને હવે મજા આવશે આમાં લપસિયા ખાવાની. ઘનશ્યામ બાલ વાટિકા. હાલો અંદર, હાલો અંદર આવતો હાલ જલ્દી, ચાલ ચાલ જલ્દી દોડા માંડ. બે જા મમ્મી હાલ. એલા એલા ચકડીમાં બેઠો છે તું ભાઈ. છે તો આમ જો સ્મિત પપ્પા મુ લપસિયામાં ચડ્યા છે સ્મિતુભાઈ. હાલો હાલો પકડ, હાલો પકડ.
હા, પકડે. બસ, પગ. વાહ, અરે બસ, એ હા બસ, વેરી ગુડ. મૂકો પગ. બસ, ચડી જા. એટલે આ એટલે છેલ્લે છેલ્લે જો તો આ પગ ભાઈ ન પડી જાય. જા દે ઉપર, અલ્પમાં પકડે છે. આ ઊભો થઈ જા, બે જા, બે બેસી ગયો. ઉપર ચડી જા, ફરીને આવતો રે. હાલ આમથી નીચે. મેઇન મંદિર તો બંધ હતું, બપોરનો સમય હતો, પણ આ બધી હરિયાળી ને વૃક્ષો ને બધા લપસિયા ને જે બધું જોવા જેવું હતું એ બધું જોઈ લીધું છે. અને અમે અત્યારે પાર્કિંગે આવી ગયા છીએ. હવે પાર્કિંગમાંથી ગાડી કાઢી અને હવે અમે લગભગ ઘર બાજુ જવાનું વિચારીએ છીએ. જોઈએ વચમાં કોઈ સ્થળ આવશે તો લેતા જઈશું, નહીંતર તો અમે ઘરે જતા રહીશું. ચાલો બેસી ચાલો.
ચાલો બેસી ચાલો.
હા ચાલો, પાછળ પાછળ બેસી જાઓ.
આયા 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 આમ જવાનું.
ચાલો ત્યારે હવે અમે નીકળી જઈએ છીએ ઘરે જવા માટે. રસ્તામાં કોઈ સ્થળ આવે તો લેતા જઈશું, નહીંતર પછી ઘરે.
પચીસ કિલોમીટર ઓલું છે કંઈક જો હતું.
અહીંથી અમે આવી છીએ બરવાળા, બરવાળાથી જવાનું ધંધુકા. રસ્તામાં જામફળ સારા હતા તો લઈ લીધા છે. આમ તો સારા છે, બે જ નંગ લીધા કારણ કે મારે એકને જ ખાવાના હતા, એના મમ્મીને smit ને ખાવાના નથી. smit ના મમ્મી ચણિયા ચોળી જોવા ઊભી રહી છે. જો ચણિયા ચોળી જોવે છે.
ચણિયા ચોળી નથી, કુર્તી છે
તો ચણિયા ચોળી હતી ને,
બાજુમાં.
ચણિયા ચોળી બાજુમાં છે. તો ધંધુકા આવી ગયું છે. આ છે ધંધુકા, અને ધંધુકાથી પછી આવશે આગળ લીંબડી. ને લીંબડી ગેસ પુરાવી અને પછી સીધા ઘરે. તો વચમાં ક્યાંય ગેસ સ્ટેશન આવે તો વચમાં ગેસ પુરાવી લઈશું. ધંધુકા જબરદસ્ત ટ્રાફિક થયું છે અત્યારે. જો ગાડીઓની લાઈન ખડી છે, ટ્રાફિક આગળ છે, આગળ ખાલી થાય જલ્દી તો સારું હવે.
માંડ માંડ ટ્રાફિકમાંથી નીકળ્યા, થાકી ગયા ટ્રાફિકમાં તો. એક કલાક થઈ ટ્રાફિકમાંથી નીકળતા અને અત્યારે અમે બહારે પહોંચ્યા છીએ. હવે આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા છે આને, તો આઈસ્ક્રીમ હવે લેવા જાઉં છું. જે પણ અહીંયા બધે ટ્રાફિક છે, છેક ધંધુકાના બહારથી આ છેડેથી ઓલા છેડે સુધી ટ્રાફિક છે. હજુ ક્યાંય આઈસ્ક્રીમ નથી, કુલ્ફી કે એવું. અહીંયા એક આ હેવમોર વાળાનું લાગે છે, તો અહીંયા પૂછી જોવે. માટે લીધી છે ઝુલુબાર, અરે ચોકબાર છે. ઝુલુબાર લેવાની હતી પણ ક્યાંય હતી નહીં, એટલે હવે અત્યારે ચોકબારથી ચલાવો. હવે ધંધુકાથી લીંબડીનો રોડ ચકાચક આવવાનો છે. હવે આ રોડ સારો આવશે, અહીંયા કોઈ ટ્રાફિક નહીં, કાંઈ જ નહીં, અને મસ્ત રોડ છે એકદમ. હવે ગાડી ચલાવવાની મજા આવશે. ટ્રાફિકમાં તો ક્લચ બ્રેક ક્લચ બ્રેક કરીને થાકી ગયા. જો આ છે લીંબડી ધંધુકાનો હાઈવે. લીંબડીની બહાર નીકળી ગયા છીએ અને હવે આપણે ગેસ પુરાઈ દઈશું. ગેસ પુરાઈને સ્મિતને ઉઠાડવી અને પછી અમને કંઈ ખાવું પીવું હોય તો ખવડાવી પવડાવી પછી ઘરે ભાગવી. ચાલો, ગેસ પંપ અહીંયા જ છે નજીકમાં, એટલે ગેસમાં ગાડીમાં ગેસ પુરાઈ નાખશું. કેવીક લાઈન છે. હાલો, અત્યારે ફૂલ ભૂખ લાગી છે, થોડો નાસ્તો કરી લેવી. લીંબડી ઓનેસ્ટમાં ઉતર્યા છે. સ્મિતુભાઈ પણ ઉઠી ગયા છે. તો સ્મિતુભાઈ ઉઠી ગયા છે અને જઈશું અત્યારે ઓનેસ્ટમાં કંઈક નાસ્તો કરી લેવી. આપણે મંગાવ્યું છે એક ફ્રેન્ચ ફ્રાઈસ અને એક ઇડલી. તો સ્મિતના મમ્મીની સામે બેઠા છે, અહીંયાથી ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવાના છે અને ઇડલી અંદરથી લાવશે. લીધી છે આ ફ્રેન્ચ ફ્રાઈસ અને એક આ ઇડલી આવી ગઈ છે, આમને ચાલુ કરી દીધું છે. તો હવે અમે નાસ્તો કરી લઈશું. તો ભાઈ નાસ્તો કરી લીધો છે અને હવે જશે ગાડીમાં. ઘરે પહોંચી ગયા છે અને ફૂલ થાકી ગયા છીએ. તો હવે આરામ કરી અને બહુ જ મજા આવી છે ફરવાની. સ્મિતુભાઈને પણ મજા આવી ગઈ અને બે બે સ્થળો લીધા છે. થોડુંક એક ગાડી ચલાવી ચલાવીને થાકી જવાનું છે, કેમ કે જતા રસ્તો થોડોક ખરાબ હતો, રિટર્નમાં ટ્રાફિક નડ્યું, આ બધા પ્રશ્નોથી થોડીક થાક લાગ્યો, પણ ઓવરઓલ બહુ મજા આવી છે. અને સાળંગપુરનું મંદિર બહુ સુંદર છે, kundal પણ મજા આવે એવું છે અને બહુ જ મજા આવી છે આજની આ ટ્રીપમાં. જો મિત્રો તમને અમારા વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો અને જો ગમે તમને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આજના વિડીયોને અહીં જ ખતમ કરીએ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.